હો હો હો, વાહ ભાઈ વાહ, ગુજરાતી ફિલ્મની જાહેરાત થઈ ગઈ છે. આજે નવું ગુજરાતી ફિલ્મ આવ્યું લાગે છે.
નવું પિક્ચર આવ્યું.
અરે ભાઈ, કાકા, આ પિક્ચર જોવા તમે જશો કે નહીં જાઓ?
ના, આવું પિક્ચર જોવાતું હશે? આ સ્ત્રીઓ માટે કેવું છે? પહેલાના જૂના જમાનાને કેવા પિક્ચર આવતા. આ તો ના જોવાય, છોકરાઓ બીયાઈ જાય રાત્રે.
આ પિક્ચરમાં તમને શું ખરાબ લાગ્યું?
આ જુઓ ને, અત્યાચાર કેટલો છે સ્ત્રીઓ ઉપર. અત્યાચાર સિવાય બીજું કશું છે જ નહીં.
અંકલ, તમે જશો આ પિક્ચર જોવા માટે?
આ પિક્ચર જોવા જેવું લાયક જ નહીં તો ભાઈ.
એવું?
હોવા.
આમાં
આવો અત્યાચાર થાય છે.
અચ્છા.
પહેલા જેવા પિક્ચર જેવા આવતા છે, ઢોલા મારું ફોલા મારું પિક્ચર આવતા છે, જુઓ.
આ ફિલ્મની પબ્લિસિટી કરવામાં આવી છે અને આ પબ્લિકનો રિસ્પોન્સ છે. આ બધી પબ્લિક અહીંયા આગળ પોસ્ટર જોવા માટે ઊભી રહી હતી અને એ લોકો એવું કહે છે કે આવી ફિલ્મો જોવા ના જવાય. એનું કારણ પૂછવામાં આવ્યું તો એ લોકો એવું કહે છે કે આમાં છોકરીના મોઢામાં ચક્કુ આર પાર મારવામાં આવેલું છે. તો આવા ખતરનાક પોસ્ટર, ડરામણા પોસ્ટર બનાવીને ગુજરાતી ફિલ્મો બનાવી છે. ગુજરાતી ફિલ્મોએ આના સબ્જેક્ટ પ્રમાણે કંઈક સમજીને જ બનાવી હશે. પણ પહેલાં એક ફિલ્મ આવી હતી વશ, એમાં પણ એક છોકરીના કાનમાં થઈને કાતર નાખવામાં આવી હતી. તો એ સિનેમા હોલમાં અમે પણ ફિલ્મ જોવા ગયા હતા. તેમાં કેટલી પણ ફેમિલી ફિલ્મ જોવા આવી હતી, તો એ લોકોએ એવું કહ્યું કે આ છોકરીના કાનમાં કાતર નાખી, આવી પિક્ચર જોઈએ તો છોકરાઓ ડરી જાય, ગભરાઈ જાય, તો એ લોકો પિક્ચર જોયા વગર જ જતા રહ્યા હતા. તો ફિલ્મની અંદર સબ્જેક્ટમાં શું છે એ તો ખબર નહીં. બધા લોકો ફિલ્મ જોવા જશે, ફિલ્મ સારી ચાલશે, પણ અમુક લોકોનો એવો રિસ્પોન્સ છે કે આ ખતરનાક છોકરી ઉપર અત્યાચાર થયેલ છે, એના આરપાર મોઢામાં ચક્કુ નાખેલ છે, એટલે આ પોસ્ટરો એ લોકોને ના ગમવા માટે ઘણા લોકો પબ્લિક એવું પણ કહે છે કે ભાઈ, આ ઉખાડી નાખો, આવું રિક્ષા પાછળ ક્યાં લગાવ્યું, એવું રિક્ષાવાળાને ધમકી આપતા હતા કે આવું જોવે તો લોકોના મનમાં ખોટી અસર ઊભી થાય. ઓકે, અસર જે ઊભી થાય, ગુજરાતી ફિલ્મો ચાલે એ જ. બાકી પબ્લિકનો જે રિસ્પોન્સ હતો એ જ અમે તમને સંભળાવ્યો છે. All the best, all is well.